આજના મોટા સમાચાર. અમદાવાદ ન્યૂઝ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત સરદાર 150 યુનિટી માર્ચને પ્રસ્થાન કરાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવેલા મહત્વના મુદ્દાઓ. વડાપ્રધાને સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણ થકી સરદાર પટેલને ખરા અર્થમાં શ્રદ્ધાંજલિ આપી. રન ફોર યુનિટી સમગ્ર દેશને એકતાના તાંતણે જોડવાનું માધ્યમ. સ્વદેશી જીવનનો હિસ્સો બનાવી આત્મનિર્ભર ભારત થકી વિકસિત ભારતનું નિર્માણ કરી. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિએ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા યુનિટી માર્ચ યોજાઈ. મુખ્યમંત્રી સહિતના મહાનુભાવોએ રાષ્ટ્રહિત પ્રથમના ભાવ સાથે એકતા શપથ લીધા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફુલહાર કરી નમન કર્યા હતા. મુખ્યમંત્રીએ અખંડ ભારત શિલ્પી અને લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ પ્રસંગે ભાવાંજલિ અર્પણ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં દેશભરમાં સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ભાવપૂર્વક ઉજવણીનું આયોજન કરાયું છે. વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના નિર્માણથી સરદાર પટેલને વડાપ્રધાને ખરા અર્થમાં શ્રદ્ધાંજલિ આપી છે. સરદાર સાહેબની આ પ્રતિમા ભારતના સમર્થન અને ગૌરવના ઇતિહાસનું શ્રેષ્ઠ પ્રતીક છે તેમ પણ મુખ્યમંત્રીએ કહ્યું.